बच्चा अभी तो कच्चा और थोड़ा लुच्चा और थोड़ा मकत में इतना बड़ा लुच्चा। આ શીખવે ચમ કોઈ બાધા લેવા આવતું નહીં, અને પેલા બાધા લેવા કેટલો ઘરાક આવતો, અને જો આવી રીતના આવી રીતના કોઈ નહીં આવે તો મારે ઘરે નહીં હેડે. ફોન કરું હવે સ્વામીથી ફોન કરી કરીને કહું કે તમારે કોઈ દુઃખ છે? ઉડ જુડ ગમે તેનો નામ જેમ ફોન જઈ.
અલ્યા તોતરા હવે કોક કરવું પડશે. મારો બેટો હપ્પુની બાધા હારી હાલતો જ નહીં, મારે તો બીજે બાધી લઈ જાય છે. ઓનથી તો હું જબ્બર કંટાળ છું, ઘંટા ચાસી છે, બાધા બાધા હાલતે આવડતું નહીં. એ પછી કે કે હું તમારે એ દોડા ધોવા આવ્યો, બોલો શું કરવાનું? હા તોતરા શી ખબર ભૂવો કને બનાયો? મને તો એટલી રીસ ચડે છે ને, એ કશું બાધા બાધા હાલતે આવડતું નહીં અને વળી બોલ બોલ કરે છે ઘંટા તો. શી શું બોલતો મને તો ખબર જ નહીં પડતી. આ ફોન કરી કરી બોલો બોલા, હવે શું કરવાનું હવે? અને પાછું આમ તો હું થાપડા હોત, પણ કે કે હું મેના દીવીનો ભૂવો છું ને, આમ તો હું થાપડા હોત અને એ હું તોતરા ડોશીનો જેઠ થઉં છું હવે. અને દમ તો શું લાગે કે તોતરા તોતરાને દીધું, હવે હવે શું કરવાનું? હવે આમ તો જબ્બર વિચાર છે, કશું બાધા બાધા કશું આવડતું નહીં હાલતે. અને વળી હવે મારે એટલો કંટાળો, મેં અંધારો છે, હવે જવું પડશે ફટફટ. આ પાછું શું બોલે, શું ડાયલોગ છે? એ બચ્ચા ટોપી કચ્ચા થોડું લુચ્ચા શીખર શું બોલતો હોય છે? અને હું હવે ઈકન જાઉં અને એવું કે તો એના ડૂચા મૂઢો કરી દઉં, મૂઢું એના ડૂચો ખાસું મોટું લાવું અને પછી એના મોઢામાં કરી દઉં, એટલી મને વિચાર છે. શું લાવશું વળી, મને તો બોલતે આવડતું નહીં, શીખર શું બોલતું તો. હમ હવે જઉં, આપણે છે તો સારું. કશું કશું બાધા આવતી નહીં આવતું. અને એલી પર કે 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 થોડા દા પછી આલું, આમ પછી તો એવો મારું અને બાધા બધી નાખવી છે ઘંટા તારી. હવે જઉં. મારો બેટો આપું તો કશું આવતું બાવતું છે ને, એટલે ભૂવો મળ્યા છે ના કરતે હું ભૂવો મળ્યા હોત તો સારું હતું. હું ચેટલો ખતરનાક લાગુ ખાલી બોડી ગાય. અને આ હોય તો કોઈક ધમકાઈ જાય ને તો કશું ના કરી કોઈ. આ પાસે ગમે તો કોક છે એટલે બે ત્રણ દોડા નહીં, પછી કે હું બે માતા મેળું છું, લ્યો બે નહીં ગમે તો કોક કરી. આ પાછો પૈસા માગે, બોલો કે કે હું પૈસા નહીં આલે તો માતા મેળું છું, બોલ ગમે તે કરી ઉઠાઈ નાખું ભાગે. એ બી બીઓ નહીં આલે એટલે કોક બે હજાર પછી પૈસા આલે. હમ મારો બેટો ચોર, લ્યો ચોર બની ગયા તમે તો કશું બન્યા નહીં જીગન તો. હું બન્યો હોત ને તો આટલી કર કરોડપતિ થઈ ગયું હોય. હમ હવે
ये बच्चा अभी तो कच्चा और थोड़ा लुचा और तेरे मगज में इतना बड़ा डूचा है। અલ્યા ભાઈ, તારી ડોશી રિહાણી હોય તો તો મારે ના મનાવાય. એટલે હું તો ભૂવો છું, ભૂવો, મારે કોઈ ડોશી મનાવા ના આવે. હો અલ્યા, હું ભૂવો છું, બધા દુઃખ દૂર કરું છું, બધાને બૈરા નહીં મનાવતો. હો અલ્યા, હું જ રોડેલો છું, બોલ શું કરવાનું? અલ્યા એટલે અલ્યા, તો હાવ છે, મારે બધાના દુઃખ દૂર કરવાના આવે, બૈરા ના મનાવોય. અલ્યા, આ તો હાવ ગોડો છે.
આ તો જોતા તો અદાળો છે, કશું બાધા બાધા આજે આવતું નહીં, આઈ જશે ગંધા તો.
એ આ તો બોલતું જ નહીં કબે.
હા, આ તો અદાળો ખોટ છે, કશું આવતું આવતું છે ને આઈ જશે તે ગંધા તું
સામાન્ય અલ્યા, મારે કોક કરી ફોન ફોન મેલ, ફોન મેલ, કોઈ વાત કરું.
આઈ શું છે, કશું આવતું આવતું છે નહીં અને આઈ જશે તું કે તો એટલી રીતે આવશે.
કોક કોક તો કરવું પડશે. શું કરું?
હે,
હે મેના, ચમન્યો બહુ હારો માણસ છે, એનો છોકરો એ બહુ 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 હારો છે.
આ શું કરે છે? આવું મારી વાત ચાલુ છે.
એનો તું કોક હગું ગોત એના કરવાનું. હમ અલ્યા, અસલ આમ રૂપાળી આમ સોળી ગોત તો એને છોકરાનું હગું થઈ જાય. અને કળવો રે બહુ કાળો માણસ છે અને બહુ આમ હારો લાગતો નહીં, પણ તો આમ સોળી ગોત ઈના જેવી કાળી હોય ને એવી. અને એ કળવો રે માર ભત્રીજો થાય છે અને તારે ભત્રીજો થતો તો, અને તું ઈના કોક આમ હગુ ગોત, હગુ. અને તમને મારો મોટો ભાઈ છે, પણ તમને તો આમ થોડું ખેવરેજીનું મોઢું લઈને ફરે છે, મોટા માથાળો, પણ એનો છોકરાનું કોક હગુ ગોત. એનો છોકરો એ કાળો અને એ મોટા માથાળો લઈને ફરે છે, પણ એનું કળવાનું કોક આમ હગુ ગોત, હગુ હમ હારું હોય ને ઈરો ગોજે, નકર લંગડી હોય ને એવો ના ગોતો ગોતી પાઈ. હમ અને આમ અસલ સોળી હોય ને એવી ગોજે, આમ શોભે અને આમ સંસ્કાર વાળી સોળી હોવી જોવે અને આમ અસલ.
અલ્યા, હું તોતરાન તો ચોર સમજો તો, અને મારો બેટો આ તો અસલ છે, ગફોર છે મારો બેટો.
અને તમને તમને ગમે ને એ છોકરાને ગમે ને એવી, થોડી કાળી હશે તોય ચાલશે.
એ એ એ ડોશી, તું આ કળવો ક્યારનો ઓઢો ભરે છે ઓઢો, એનો આખું ગોમ ઈને આ તમને માથાળા ઈના છોકરો ઓઢો છે ને એટલે એને બધા કાળીઓ કાળીઓ કરી છે, પણ હવે એ સોળી આમ અસલ ગુજે એટલે કોઈ તમને મેણો ના મારે. અને તમને બહુ આમ હારોય નહીં, પણ એનો છોકરો એનો છોકરો હારો નહીં, પણ સોળી હારી હોય તો આમ હગું કરાવજે. અને તમને આમ આમ તો થોડો હારો છે, પણ મન નહીં ગમતો, પણ તમને આમ લાગે છે ગંધાર થઈ ગયો, પણ આમ સે આમ હારો આમ સંસ્કાર વાળો, પણ મન બહુ બોલ બોલ કરે છે એટલે મન નહીં ગમતો. હપ્પુ જોઈએ. હે ડોશી, તું કરવાનું હગું જલ્દી જલ્દી કરાય એટલે તો તમને મારા આ માથાડો આમ દુખી ના થાય. અને તું જેટલી ઘર કરવાનું હગું નહીં કરાવે એટલી ઘર હું ખાવ, ભૂખ તો ડબલ લાગે છે, એટલી ઘર હું નવ નહીં. अलिया तुम ना ये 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 बच्चा भी तो करता और तो लूचा और तेरे मगज में इतना बड़ा लूचा है।
હા હા, છે છે, મોટો બધો છે.
अब मुझे जे कहता तो तू वापस जाए के
ના ના, હું હાલ તરત જ આવ્યો છું.
હમ અને શું કરવા આ આ આ તો કે
ઉવે ઉવે, અરે તમને ખબર તો હશે.
હી
અરે તમે શું કીધું તું કે બાધા આવ્યો રવિવારના કહો કે કે પાંચ ધાર્યો ઘરમાં અને આજ ના થાય. હું તો વાત જોઈને થાચો, તમે થપુ તો આજ ના તો બધું કમ્પ્લીટ કરી મિલું તું લ્યો, તમે તો આજ ના પછી
બધું કમ્પ્લીટ કર્યું એ બરોબર છે, પણ એ ના બાનું એક કારણ છે,
શું શું કારણ છે તમાર?
તારું ઘર પવિત્ર કરવું પડશે.
તો હડો તાન કરો પવિત્ર.
અલ્યા હું તને એક વસ્તુ આલું, ઈનું તાર ઘેર જઈ અને પૂજા કરવાની.
હા, હારું હારું, તને આવજો ફટાફટ તાન.
લે હાલું હાલું લે તાણી.
બટાકો શા કરવાનું લખશું
હા અલ્યા ના ના, ઓની તાર પૂજા કરવાની.
તો batakani puja. અચ્છા માતાજી હી,
અલ્યા અરે બટાકા માતાજી
હારું હારું, હાલો તને
લાવજે બે ચોખા.
નથી.
લે, ઓની તાર પૂજા કરવાની. બેસી.
તો બે બે છે.
લે, તમને હું બીજું કશું નહીં માગું, ખાલી વીસ રૂપિયા.
જમ.
હું આ બટાકા શાક કરવા લાવ્યો તો પણ એ ઈરું બટાકો તો તને આલ દીધું એટલે.
લે, કેટલા કરતા હશે? વીસ રૂપિયા લ્યો બસ.
લાવ.
હા, તો હું તને નવું લાવે.
એ હારો, અન પૂજા કરજે પાહો.
અને તમે તાણી આવશો કોરો તાન પણ ઢાળવો પછી તાણી.
લે, પાટ તો હાલ હાલ નહીં ઢાળવો, ઈ તો પછી કોક દા ઢાળશે.
તો નોરતમ કરે નોરતમ.
એ હારું.
એ હાથ તને જવું.
એ હા.
જય ભુવાજી.
એ હા, બચી ગયો. નકા આરો આઈને મને એવી એવી ગાળી બોલો જ નહીં કે શું પૂછું વાત. હેડો, એક પ્રોબ્લેમ દૂર કરી. હવે હું શું કરું?
હા, હું તોતા ભુવન બાપડા બહુ ગંધાતું ગંધાતું બોલી ગયો, પણ મારા બેટા મારા વિશે તો સારું કીધી. મારા બેટાની તોતા ભુવાની જય જય જય. મારા કરવાનું હગું થઈ જાય. જય માતા.